Na festa do fim de semana vai me parar.
Mahadev, Har Har Mahadev. સ્વાગત છે તમારું આજના આપણા નવા બ્લોગ વિડીયોમાં. તો કેમ છો બધા, મજામાં? હું આશા રાખું તમે બધા મજામાં જ હશો. તો ચલો, આપણે ગણપતિ બાપ્પાના દર્શન કરીએ પહેલાં. તો જય ગણપતિ બાપ્પા. સુરત દાદા સરસ મજાના ઉગી જશે અને નીચે જુઓ, કૂતરાએ રમવાનું ચાલુ કરી દીધું છે. દિનેશભાઈને દાંતણ નહીં કરી છે અને મિતુભાઈ પપ્પાને ઉઠી જશે અને હવે આપણે, મિતુભાઈ તો જયા સ્કૂલ અને હવે આપણે કરીશું ચા નાસ્તો. તો મિતુભાઈ પપ્પા કહીએ ગુડ મોર્નિંગ, જય માતાજી. Good morning.
જય માતાજી.
ચમનું છે, મજામાં ને? અને જો આ ચા નાસ્તો બનાવી દીધો હતો સરસ મજાનો એવો દેશી બિસ્કીટ, એટલે કે બાજરીનો રોટલો, ચા, બરોબર ને? તો લે હવે ચા નાસ્તો કરી લઈએ. ચા નાસ્તો કરી અને પછી આગળનું કામ કરીએ આપણે. પછી નીચે નીચે આવી અને ભૂખ લાગી જશે પહેલી તો, એટલે રાતનો ભાત પડ્યો હતો તો થોડોક ભાત વઘારી દઈએ. જોઈ લો, તો ભાત વઘારવા માટે મસાલોને તૈયાર કરી દીધો. તો ભાત ખાઈ લઈએ, ભાત ખાઈ અને પછી હજી તો રસોઈ કરવાની તો બાકી ઓલરેડી આપણે. અને 12માં 15 મિનિટ બાકી છે. મિતુભાઈ પપ્પા ફોન પર વાત કરે તો ફટાફટ આપણે જમી લઈએ. ભૂખ લાગી છે ને એટલે પછી રસોઈ કરીએ.
જય માતાજી. અત્યારે નવા બ્લોગ વિડીયો તમારું સ્વાગત છે. તો આજે આપણે જમી બમી બ્લોગની શરૂઆત કરી છે. જો અત્યારે બહારથી જ કરવાની હતા. તો આપણા ગણપતિ બાપ્પા અને આપણા ફોન લાવે ટોમ એન્ડ જેરી વાળો. બા ઊંઘ્યો છે. પપ્પા, જય માતાજી.
જય માતાજી.
ફોન ચાર્જિંગમાં મૂકવાનું, ચાર્જિંગ ખરું પછી એને ચાર્જિંગમાં મૂકી દઈએ. વાલાથી મમ્મી માસીને આવે ને મમ્મી. મય જય માતાજી.
જય માતાજી. તો જો આપણે ભાત વઘારીને ખાઈ લીધે, તો ખાઈને મિતુભાઈ પપ્પા તો નાસ્તો કર્યો ને તો મેં એકલીએ ખાધ્યો. એના પછી મિતુભાઈ આયા, પછી આપણે રોટલાનું શાક બનાવ્યું હતું, ખાઈ લીધું પાછું બીજી વાર અને ખાઈને હવે પાછો વાસણ ઉટકીએ છીએ. તો
એટલે તમે બ્લોગ ચાલુ કરે તો એમ.
હવે બ્લોગની શરૂઆત તો કરી દીધેલી છે.
હા, નક મેં કીધું કે નહીં કરી, એટલે આ તો હું તો આપણને ખબર છે ને, આવીએ એટલે બ્લોગ ઉતારવા જવું આવો તો.
ના ના, શરૂઆત કરી.
આવું છે. ચા વાઘ બકરી ચા.
બ્લોગની શરૂઆત તો ક્યારની કરી બાપા. એ તો હું કહતી ને પપ્પા, હું આયા હતા ખોરતા ફરતા મને.
વાઘ બકરી ચા પતી ગઈ છે, તે આવડું નાનું પેકેટ અત્યારે લાવવું પડ્યું નહીં મમ્મી?
બોલો બોલો, બીજું કેમ છો?
કોઈ નહીં, માસીને આવ્યો છે.
મજામાં? હા, તેમ ના આવશે બીજું.
વલાદથી તે ફોન આપ્યો. આ ફોન આવ્યો કોકનો લાગસ, અને એ પાછો 24 વાળા નંબર ઉપર પપ્પાનો. જો કંપની
પ્રિય ગ્રાહક.
આ ફોન ચાર્જિંગ થાય, ચાર્જિંગ લેતા તું ફોનમાં ચાર્જિંગ થાય તું નહીં. થયું થયું વિવો. આપણા ગામમાં જતા હતા અને હોના સિક્કો મળ્યો હતો. જો હો ખબર નહીં હોનાનો સક્કો હો સિક્કો મળ્યો.
ઓહો હો, મિતુભાઈ સોનાનો સિક્કો મળ્યો. વાત
તા એમ તો કહો હોનાનો છે,
આજે મળ્યો ઘરમાં સોનાનો સિક્કો.
હોનાનો છે.
ઓહો, હોનાનો જ છે ને તા ઉપર હું હોનાનો તને બતા ના એવું તો
હું પપ્પાને બતાવું, પપ્પાને બતાવું, પપ્પાને ફોન આવ્યો રહ્યો દો લ્યો જો નાખો.
પણ બતાય તો ખરા પપ્પા, હોનાનો સિક્કો મળ્યો કે નહીં?
અરે પપ્પા હોના સિક્કો મળ્યો. જો ઓલે જો
ચોકલેટ છે, ખબર?
ચોકલેટ આપણે જ લાયા હતા ગમે છે.
એટલે મમ્મી તો આવી જતી, મમ્મીને તો ખબર જ હતી, પણ બાકી ખબર નથી.
મને સિક્કો મળ્યો
પણ કેવો મસ્ત હોનાનો.
તાર
અને જુઓ હોનાના સિક્કામાંથી
ચોકલેટ તો માસીને
એ નહીં જોઈ લે.
જો સિક્ક એ મને માસીને આવ્યો.
હા, આપણે આયા તો ઉપર કપડાં હુકવવા માટે, તો જોઈ લો કપડાં વપડા હુકવી દીધી હશે. અને મિતુભાઈ પપ્પા આયા ને એવા સીધા ઉપર આવી ખોયા મૂકી જશે. અમારે એનું છોકરું બની જાય. ઓય, તમે ઊંઘ્યા છો?
ખાટલામાં.
મને તો લાગે ખોયા મૂંઘ્યા છો તમે, નાનું છોકરું.
પડી રહ્યો તો હું કીધું બેસવા દે.
તો જ્યાં પેલું ખોયું હોય ને એવો ખાટલો થઈ ગયો તો ખાટલો તૂટી ગયો છે ને, એટલે તો મિતુભાઈ પપ્પા છે ને તે સીધા ખોયા ઊંઘ્યા હોય ને એવું લાગ્યું, એટલે મેં કીધું ખોયા ઊંઘી ગયા. હમુસા મસ્ત ચેહર માતાનું મંદિર. અને ઘણા દિવસ પછી જુઓ આપણો આજુબાજુનો નજારો બહુ મસ્ત લાગે છે, કારણ કે ધાબા ઉપર તો એટલો જોરદાર મસ્ત નજારો લાગે છે ને, કામ આખો અલગ જ લાગે છે.
અરે 30 એક ગાદલો જઉં છું તો હજે પેલા ભાઈએ 50 કીધો તો એના બદલે 80 બોલાવડા.
એટલે તો લેડો હવે આપણે જઈએ નીચે, કામ કરવાનું બાકી છે, તો રસોઈ બસોઈ કરીએ નીચે જઈ, અને નીચે જઈને પછી મળીએ.
એટલે તમારે તો જ લઈ લો ને ભાઈ, અહીંથી લઈને ખાલી ખોટું પેલું કરું. 50 મારો પર લાવું, તમારે તો ઉતાર દઉં. હો ને.
છે ને રોટનો કામ કરતો હતો, કામ કરી અને હવે ફ્રી થયો, મોબાઈલ જોતો હતો અને ખબર નહીં મિતુભાઈ આયા કે શું, ટ્યુશન જતા ને તે કદાચ આયા લાગે છે, ખખડાવે છે. તો જોઈએ આપણે મિતુભાઈ આયા કે નહીં આયા. દેખાતા મિતુડા ચોકન શું તો મિતુભાઈ રહોડામાં છો, શું કરો છો?
ખાવું છે, ભૂખ લાગે છે.
એવું છે તો ખાવાનું તો નહીં હોય, ખાવાનું જ ચોથી હોય તો હવે રોધે.
તો બપોરનું નહીં.
ના ભાઈ, બપોરનું તો પતી જતું ચોથી હોય.
આ બેરા ખવાય એવા જ છે ને.
હાસ તો ખવાય જ ન, હું થાય.
હા,
તો આપણે કોમ કરવાનું બાકી છે.
ભૂખ લાગે.
કોમ પતી ગયું ઓલરેડી. જો વાત તો રસોડું બસોડું બધું ક્લીન ક્લીન છે. હવે દાળ ઢોકળીને ભાત બનાવવાનું છે, તો હવે ફટાફટ આપણે રસોઈ કરીશું. કેમ કે રસોઈ વિના હાથી કરીશું ને એના પછી એકાદો વિડીયો બનાવવો છે, તો જોઈએ પહેલો વિડીયો બનાવે તો વિડીયો બનાવીશું અને જમવાનું બનાવાય તો જમવાનું બનાવીશું. જો જમવાનું બનાવીશું તો વિડીયો નહીં બનાવ, એટલે જોઈએ હજી. બરાબર ને મિતુભાઈ?
દવા ખાવો છો?
ના, મારે તો નહીં ખાવું.
તો બીજું કઈ ખાવાનું નહીં?
અને મિતુભાઈ પેડાના લાલચુ છે અમારા, શું કરવું બોલો. અને આજ તો અમારા ઘેર હોનાનો સિક્કો આવ્યો તો જોયો તો ને તમે? જોઈને કમેન્ટ કરજો હોય, ભૂલતો નહીં કમેન્ટ કરવાની.
હા,
પછી બીજી એક ટ્રીક હતી કે મિતુભાઈ પપ્પા નાનું છોકરું બની જતા, ખોયા મૂંઘી જતા, એ જોયું હતું ને તમે? એની એ કોમેન્ટ કરજો હો કે કેવું ખોયું લાગ્યું અમારું, બરોબર ને?
મને નહીં ખબર.
નહીં ખબર? આ તો તારા પપ્પા ખોયા મંગાડ્યા હતા. બોલ. તો લે
બીજું કઈ ખાવાનું નહીં હું કહું.
ખાવાનું આ આમાં પૌવા પડ્યા છે, અંદર પાપડી પડી હતી, સજ ને.
એવું બધું નહીં.
હા, તો પછી એટલે તમને એ મને એવું લાગે છે કે તમારે પડીકો લેવા જવું હોય ને એવું લાગે છે, બરોબર ને?
કાલે લાવવાનું.
ના ના, પણ મને એવું લાગે છે કે તમારે પડીકો લેવા જવું હોય ને એવું લાગે છે. આ પપ્પા નીચે શક નહીં? નહીં તો જે
ચોકી દાળ.
એવું છે, બરોબર. તો મિત્રો પપ્પા ઓર્ડરમાં જે લાગે છે. અને લેડો આપણે 6 વાગવા આવ્યા છે લાગે છે, 6:15 થઈ જી અને 6:15 મિતુભાઈ છૂટીને આવી જશે, બરોબર મિતુભાઈ? ચલો લેડો આપણે કોમ કરીએ, કારણ કે કામ કરવાનું છે.
હું ઇસ્ત્રી કરું ને.
પછી જો અમારા ઘેર લગ્નની તમે માનશો એક જ તારીખની ત્રણ ત્રણ કંકોત્રી, કેટલી?
ચાર, ત્રણ, ચાર.
ત્રણ ત્રણ. હા, હું તમને બતાવું, ત્રણ ત્રણ કંકોત્રી છે એક જ તારીખની ઓલરેડી. તો આ છે અમારા બુનની કંકોત્રી, માસીની દીકરીની, બરોબર.
આજે જ આવી ગઈ.
પછી આ છે રતનપુરથી આવી છે કંકોત્રી. અને આ કંકોત્રી અમારા માસીબાના દીકરાની, એટલે હું છે ને તે બે બાજુ ફસાઈશું કે માસીબાના ઘેર જવું કે માસીના ઘેર જવું.
હા,
જેમ કે જો આ બાજુ નહીં જઈએ તો માસીબાને ખોટું લાગશે અને આ બાજુ નહીં જઈએ તો માસીને ખોટું લાગશે. જેમ કે આ બાજુમાં મમ્મીના બેન છે અને આ બાજુ આપણી મમ્મીના બેન છે, બે બાજુ બેની બહેનોના લગ્ન છે, એટલે ક્યાં જવું એ ખબર પડતી નહીં. જોઈશું એ દિવસે માણસ વેકાઈ જશે. કદાચ મિતુબેન પપ્પા લેકાવાડ જશે તો આપણે તેઓ આગળ જઈશું, એક જણ રતનપુર જશે, એટલે બધે ફરી વળીશું, બરોબર?
રતનપુર નહીં?
હા, રતનપુરનું એ છે.
રતનપુર તો હું જતા એ તો
હા, એટલે કહું ફરતે લગ્ન છે. અને આ બીજી છે એ તો આગલા દિવસની છે, એટલે કંઈ વાંધો નહીં આવે એવું. શનિવારે તો આપણે જઈ આવીશું.
આ શનિવાર હું રજા પાડી.
તો લેડો, કારણ કે મિતુભાઈ રજા પાડવાની કે બાકી રજા તો પડશે નહીં.
આ શનિવારે રજા પાડે હું પડશે, કારણ કે બતાવો હું છે ને કાકા માતાનો છે ને એટલે રજા પાડે.
એવું છે એમ?
હા,
શનિવારે થોડો જવાનો છે રથ.
રથ નહીં, પ્રતિષ્ઠા
તો પ્રતિષ્ઠા તો બંધ રહી હશે,
7 તારીખે છે ને. અત્યારે પેલું હતું બોર્ડ મારેલું તો પછી ખબર નહીં હવે.
બંધ રહી હશે થોડી અત્યારે હોય. હવે પ્રતિષ્ઠા તો પ્રતિષ્ઠા દિવસ આવતા ને હજુ તો પહેલા મહિના, બીજા ત્રીજા મહિનામાં આવશે, ખબર છે તને?
વાંધો નહીં.
તો ભાઈ તો
હવે રથ, હા, રથ જવાનું
રથ 23 તારીખે જશે, 23 તારીખે રથ જશે.
7 તારીખે. આજે 7 તારીખ તો જતી રહી નહીં.
હાસ તો જતી જ રહી ને.
અરે હોય યાર, હું ભૂલી ગયો.
હા, તો ભાઈ એટલે રજા નહીં પડો, બરોબર? સ્કૂલ જતું રહેવાનું, ચોખ્ખી ચટ જ વાત.
આ શનિવારે તો મેં કીધું રજા પાડવાની.
હા, તમે હાલ જ બોલ્યા, હજુ તો મારામાં સબૂત છે, એટલે મારામાં સબૂત છે, બરોબર?
અરે પણ મને નથી ખબર કે શનિવારે 7 તારીખ હતી એટલે.
એટલે પછી મને એમ નહીં કહેવાનું કે મેં ચોકી કીધું રજા પાડો. અને તમે સાંભળો જ છો ગાઈસ, નહીં સાંભળતા એમ નહીં કે કોને રજા પાડવાની કીધી, બરોબર ને? લેડો તો આપણે કરીએ કામ. અને કંકોત્રી તો ઓલરેડી મેં તમને બતાવી દીધી, હવે જોઈએ છીએ. અને હજી એક તો પેન્ડિંગમાં છે, એ કંકોત્રી છે ને આપણે વોટ્સએપ આવેલી છે, અમારા છાયાબા ખરા ને યુટ્યુબનો, એમને એ કાકાની દીકરી પૈનો છે, એટલે તે 500 પણ લગ્નમાં જવાનું છે 23 તારીખનું. એટલે જોઈએ હવે ક્યાં જઈએ છીએ અને જ્યાં જઈશું ત્યાં તમને અમે બતાવીશું. જમવાની બનાવવાની તૈયારી કરી દીધી છે અને જમવામાં મૂકી દીધા છે, જોઈ લો, દાળ ભાત મૂકી દીધી હશે. ફોનમાં વિડીયો આપણો ચાલુ છે. અને મિત્તુભાઈ શું કરો છો એવું તમને બતાવું તો મિતુભાઈ, ઓહો, ઇસ્ત્રી કરવા વર્ગ્યા છે. ઇસ્ત્રી કરો છો? જવાનું છે?
ના ના, હવે અત્યારે પહેરવાને એટલે મૂકી દઈએ ને ઇસ્ત્રી કરી.
એવું છે? લગન પતી ગયો?
હમ,
હું લગન તો જો હવે ચાલુ થશે કે હાવ તો
એવું છે, વાંધો નહીં, લગનમાં પહેરી.
હા, લગન તો જો હવે ચાલુ થશે. અને મમ્મી ઊંઘી રહ્યા. મમ્મી જય માતાજી. કેમનું સારું છે ને? તબિયત બબિયત કમ્પ્લીટ?
તો મમ્મી ઊંઘી રહ્યા છે અને મિતુભાઈ ઇસ્ત્રી કરે છે ને આપણે રોધવાનું છે, રસોઈ ચાલુ છે, તો રસોઈ કરી દઈએ. રસોઈ કરી અને પછી બતાવીએ. દાળ ભાત બનાવ્યો છે, પણ દાળ ભાત નથી બનાવવાનો, એમાં કંઈક બીજું ઉમેરવાનું છે, એટલે હું તમને બતાવીશ કે શું બનાવીએ. બરોબર ને મિતુડા?
જે બનાવવું એ બનાવજો, મને અત્યારે ભૂખ નથી.
ઓકે, તો મિતુભાઈ તો ભૂખ જ નહીં, બરોબર? તો એમને ખાવાનું નથી.
ના, ખાવાનું
<laughs> તમને કીધું હતું ને કે આપણે દાળ ભાત તો મૂકી દીધી હશે, પણ દાળ ભાતની અંદર દાળમાં કંઈક નાખવાનું છે, તો જોઈ લો આપણે શું બનાવ્યું છે ને એ.
આટલું જ.
મિતુભાઈ, શું નાખ્યું આપણે દાળમાં?
હા. ઢોકળી.
હા, તો આપણે બનાવી હતી દાળ ઢોકળી, બરોબર ને?
દાળ ઢોકળી.
કારણ કે મેં તમને કીધું હતું, ખબર છે ને, કે આપણે દાળ ભાત મૂકી દીધો છે, દાળ ભાત થાય એટલે અંદર કંઈક નાખવા ઉમેરવાનું છે, એટલે દાળ ઢોકળી બનાવવાની હતી. તો દાળ ઢોકળી બની ગઈ છે અને હવે બેસી જઈએ આપણે જમવા માટે.
બટન આ નેચર જે કરવામાં આવે બટન દબાવ.
તો લે હેડો જમી લઈએ, જમીન પછી આપણે વાસણ બાસણ કરીશું.
ખખડાવું ને ખાખરો ખખડાય પણ નતું બનાવતું.
તો અમે હવે તો વીડિયો ઉતારીશું નહીં, જમી લઈએ, જમીન વાસણ બાસણ ઘસવાના, પછી તો ગુડ નાઇટનો જ મેસેજ આપવાનો. એટલે અત્યારે જ આપણે કહી દઈએ કે અમારા વીડિયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને PS Vaghela family vlog વિડીયોના સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
આવા નવા વીડિયો જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.